રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાનદા મહાજની જંબુસર અને આમોદ તાલુકાના હોદ્દેદારોની નિમણૂક કરાઈ રોજ જંબુસર ખાતે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાનદા મહાજન રાષ્ટ્રીય અધ્યક્ષ જનાબ આતિફ રસીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયા શેખજીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજીદભભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂક દીવાનની આગેવાનીમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે જેમાં જંબુસર તાલુકા પ્રમુખ નઝીરભાઈ દિવાન દ્વારા પરમાંદા સમાજના લોકોને સંગઠનની વિચારધારા સાથે જોડાવા માટે લોકોને અપીલ કરીને લોકોને જોડી રહ્યા છે ત્યારે આજે જંબુસર તાલુકા મહામંત્રી તરીકે સાજીદભાઈ દિવાન જંબુસર તાલુકા પ્રમુખ તરીકે સાહિલભાઈ શેખ જંબુસર તાલુકા મંત્રી તરીકે શાહિદભાઈ દિવાન અને આમોદ તાલુકા મહામંત્રી તરીકે ઇમ્તિયાઝભાઈ દીવાની નિમણૂક કરવામાં આવી છે સલામવાલેકુમ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંતના મહાજ હું ફારૂક દેવા ભરૂચ જિલ્લા અધ્યક્ષ આજરોજ જંબુસર તાલુકાની અંદર અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસંદના મહાજનું એક આયોજન કરેલું હતું જેમાં જંબુસર તાલુકા અને આમોદ તાલુકાની અંદરથી એક હોદ્દેદારોની નિમણૂક થઈ છે જેમાં સાજીદભાઈ દિવા જંબુસર તાલુકા મહામંત્રી તરીકે આજરોજ એમને નિમણૂક કરે છે શેખ સાહિદ જંબુસર તાલુકા ઉપપ્રમુખ તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે દિવાન સાહેબ જમુસર તાલુકાના મંત્રી તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે અને એમ ઇમતિયાઝ દિવાન આમદ તાલુકાના મહામંત્રી તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજે ભાજપ સરકાર સાથે ભાજપ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કામ કરી રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લાના અંદર પણ આ સંગઠનની અંદર લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે ત્યારે આજરોજ જંબુસર તાલુકાના પ્રમુખ અમારા નજીભાઈ દિવાનની આગેવાનીમાં આ મિટિંગ આયોજન કરેલું હતું અને એમાં અમારા જેટલા હોદ્દેદારો જોડાયેલા છે અને આવતા દિવસોમાં જમડુસર તાલુકા અને આલો તાલુકામાં પણ કેટલાક હોદ્દેદારો જોડાવાના છે અને આવી નાની મોટી મિટિંગોનું આયોજન કરીને અમારા લઘુમતી સમાજના પક્ષીપણ સમાજના લોકોને પક્ષબંધા સમાજના લોકોને જે પણ નાની મોટી તકલીફો છે સરકારી યોજનાઓ છે એની અંદર એમને લાભ મળે અને એમને તમામ કાયદા બધી જ રીતે એમને મદદ મળી રહે એના માટે અમારા સંગઠનના લોકો કામ કરી રહ્યા છે નમસ્કાર